નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે અને ભગવાન શિવની પૂજા કરવા માટે આપ સર્વ લોકો આતુર છો. ભગવાન ભોલેનાથની પૂજા કઈ પદ્ધતિથી કરવી જોઈએ અને કેવી પૂજા કરવાથી શુભ ફળ મળે છે એવા અનેક પ્રશ્નો મને આપ લોકોએ કર્યા, જેમાં શિવલિંગનું મહત્ત્વ આપે મને પૂછ્યું, બીલીપત્ર શા માટે ચડાવવું જોઈએ એ પણ આપે મને પૂછ્યું, રુદ્રાક્ષનો મહિમા આપે મને પૂછ્યો અને હવે છેલ્લે ઘણા બધા પ્રશ્નો આવ્યા. એમાં એક પ્રશ્ન એવો પણ આવ્યો છે કે રુદ્રાક્ષના જેટલા પ્રકાર છે એ કયા પ્રકારનો રુદ્રાક્ષ ધારણ કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે? તો અહીં બે વાત છે મિત્રો. એક વાત મેં એવી પણ આપેલી છે કે ક્યાં કઈ રાશિવાળાએ કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ, પરંતુ જે ચૌદમુખી રુદ્રાક્ષ મહત્ત્વ આપણા શિવપુરાણને આધીન આપેલું છે એ ચૌદમુખી રુદ્રાક્ષમાં કયો રુદ્રાક્ષ પહેરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે એ વાત હું અત્યારે કહી રહ્યો છું. મિત્રો, એક મુખી રુદ્રાક્ષને સાક્ષાત ભગવાન શિવનું સ્વરૂપ માનવામાં આવે છે અને ભગવાન શિવનું સ્વરૂપ એવું એકમુખી રુદ્રાક્ષ પહેરવાથી બ્રહ્મહત્યા જેવા પાપોમાંથી મુક્તિ મેળવી શકાય છે. અહીં બીજા રુદ્રાક્ષ તરીકે એટલે કે બે મુખી રુદ્રાક્ષ ગણવામાં આવે છે અને બે મુખી રુદ્રાક્ષ દેવી દેવતાનું સ્વરૂપ માનવામાં આવે છે અને દેવી દેવતાનું સ્વરૂપ એવું બે મુખી રુદ્રાક્ષ પહેરવાથી મનુષ્ય પોતાના સર્વ પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. ત્રણમુખી રુદ્રાક્ષને અગ્નિનું સ્વરૂપ ગણવામાં આવે છે. સ્ત્રી હત્યા, ભ્રૂણ હત્યા જેવા પાપ થયા હોય તો તેમાંથી મુક્તિ અપાવે છે. ચારમુખી રુદ્રાક્ષ બ્રહ્માનું સ્વરૂપ ગણવામાં આવે છે અને ચારમુખી રુદ્રાક્ષ પહેરનાર વ્યક્તિ એટલે કે માનવ જેવી હત્યા થઈ હોય, માનવ દોષમાં આવ્યો હોય તો તેમાંથી તે મુક્તિ મેળવે છે. અહીં પંચમુખી રુદ્રાક્ષનું ખૂબ મોટું મહત્ત્વ છે અને પંચમુખી રુદ્રાક્ષ આસાનીથી પ્રાપ્ત થઈ જાય છે અને પંચમુખી રુદ્રાક્ષ કોઈ પણ વ્યક્તિ ધારણ કરી છે શકે છે. અહીં પંચમુખી રુદ્રાક્ષનો મહિમા ખૂબ મોટો માનવામાં આવ્યો છે. પંચમુખી રુદ્રાક્ષ સ્વયં કાલાગ્નિ એનું સ્વરૂપ ગણવામાં આવે છે. અહીં અભક્ષ્ય ખોરાક આપે ખાધો હોય, ન ખાવાનું ખાઈ લીધું હોય, ન પીવાનું આપે પીધું હોય, અગમ્ય પાપો આપે કર્યા હોય તો આ રુદ્રાક્ષ પહેરવાથી એ પાપોમાંથી મુક્તિ મળે છે અને મહાન પ્રભાવશાળી આપ બનો છો. છ મુખી રુદ્રાક્ષનો મહિમા પણ ખૂબ જ ગણવામાં આવે છે. છ મુખી રુદ્રાક્ષ આપ જાણો છો એ પ્રમાણે, હા, એટલે કે કાર્તિકેયને છ મુખ હતા, આથી કરી અને કાર્તિકેયનું સ્વરૂપ માનવામાં આવે છે અને કાર્તિકેયનું સ્વરૂપ એવું છ મુખી રુદ્રાક્ષ પહેરવાથી મનુષ્ય બ્રહ્મહત્યા, ગૌહત્યા જેવા પાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. હંમેશા આ આ રુદ્રાક્ષને ધારણ કરનાર વ્યક્તિ સર્વત્ર રીતે જ્ઞાનની પ્રાપ્તિ પણ કરે છે. સાતમુખી રુદ્રાક્ષ ભાગ્યને આપનારો છે અને ભાગ્યશાળી વ્યક્તિને જ આ પ્રાપ્ત થાય છે. અને સાતમુખી રુદ્રાક્ષ સાક્ષાત કામદેવનું સ્વરૂપ ગણવામાં આવે છે અને ચોરી જેવા પાપમાંથી તે મુક્તિ મેળવે છે. સ્ત્રીઓને દુઃખી કરી હોય તો પણ તે તે પાપમાંથી મુક્ત થાય છે. અહીં સ્ત્રી હત્યા કરનાર વ્યક્તિને પણ એમાંથી મુક્ત પાપમાંથી મુક્તિ મળે છે અને તે સ્ત્રીઓ પ્રત્યે એટલે કે લાગણીશીલ બને છે અને સ્ત્રીનું આકર્ષણનું કેન્દ્ર બને છે અને સ્ત્રીઓનો પ્રેમને પ્રાપ્ત કરે છે. અહીં તે સંમોહક પણ ગણવામાં આવે છે. આઠમુખી રુદ્રાક્ષને વિનાયક દેવનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. આ વિનાયક સ્વરૂપ એવું આઠમુખી રુદ્રાક્ષ પહેરવાથી મનુષ્ય સગળા એવા વિઘ્નોમાંથી મુક્ત મેળવે છે અને સોનાની ઢગલા પ્રાપ્ત કરે છે, એટલે કે દ્રવ્ય સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને દુષ્ટ સ્ત્રીઓથી દૂર રહે છે અને જુરુ પત્નીનો પાપ કરેલો હોય તો તે પાપમાંથી પણ મુક્ત થાય છે તેમજ પરમ પદને તેઓ પ્રાપ્ત કરે છે. નવમુખી રુદ્રાક્ષ અને અને સાક્ષાત ભૈરવનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. તે મોક્ષદાયક છે અને ભૈરવનું સ્વરૂપ એવું નવમુખી રુદ્રાક્ષ પહેરનાર વ્યક્તિ બળવાન બને છે. જો શક્તિહીન હોય તો શક્તિ તેને પ્રાપ્ત થાય છે અને અશક્ત હોય તો તે બળવાન બને છે અને મહાયોદ્ધા જેવો વિજયને પ્રાપ્ત કરે છે, યુદ્ધમાં વિજયને પ્રાપ્ત કરે છે અને દુશ્મનને હરાવે છે. દસમુખી રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન છે એવું માનવામાં આવે છે અને તે ભગવાન રૂપી એટલે શ્રીહરિનું સ્વરૂપ ગણવામાં આવે છે અને દસમુખી રુદ્રાક્ષ પહેરવાથી મનુષ્ય ગ્રહ પીડામાંથી મુક્ત થાય છે. પિશાચ, ભૂત, પ્રેતનો કે રાક્ષસોનો ડર લાગતો હોય તો તે ભયમાંથી મુક્ત થાય છે અને સર્વત્ર પ્રકારની સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી અંતે હરિચરણોને પ્રાપ્ત કરે છે. તો એકાદશી મુખ રુદ્રાક્ષ એટલે કે અગિયાર મુખી રુદ્રાક્ષને સ્વયં રુદ્રનો સ્વરૂપ માનવામાં આવે છે અને તેને ધારણ કરવાથી સહસ્ર હજારો મહાયજ્ઞો કર્યાનો ફળ પ્રાપ્ત થાય છે. એક રીતે તો એમ પણ કહેવાય છે કે વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. હજારો લાખો ગાયો દાનમાં આપ્યાનું ફળ અહીંયા મળે છે. બારમુખી રુદ્રાક્ષ કાન પર પહેરવાથી સૂર્ય નું તેજ ગણવામાં આવે છે. બારમુખી રુદ્રને સૂર્યનું સ્વરૂપ ગણવામાં આવે છે. બારમુખી રુદ્રાક્ષ ધારણ કરનાર યક્ષ યજ્ઞોનું ફળને પ્રાપ્ત કરે છે અને સર્વત્ર રીતે કોઈ પણ હિંસક પ્રાણીઓથી તે બચે છે અને સાથ સાથ અનેક પ્રકારના જો શિકારો કર્યા હોય તો એ શિકારના પાપમાંથી તે મુક્તિ પડે છે. એટલે કે માટ માંસ મટન ભક્ષણ કર્યા હોય તો તેમાંથી પણ તેને મુક્તિ મળે છે અને શારીરિક પીડા હોય, માનસિક પીડા હોય તો તે પણ મુક્ત મટી જાય છે અને તેને અસહ્ય રોગ હોય તો એ રોગમાંથી પણ મુક્તિ મળે છે. રોગ સહન કરવાની એકંદરે શક્તિ પ્રાપ્ત થાય છે અને સુખમય જીવન જીવે છે. તેમજ સુખ ખૂબ જ શક્તિશાળી બની, તેજસ્વી બની અને મહાન સુખને પ્રાપ્ત કરી કરે છે અને માન સન્માનને પ્રાપ્ત કરે છે.
તો તેરમુખી રુદ્રાક્ષ, આ રુદ્રાક્ષ નો મળવો ખૂબ અશક્ય છે, પરંતુ જેને તેરમુખી રુદ્રાક્ષ મળી જાય તે કાર્તિકેય સમાન બની જાય છે, એટલે કે ભગવાન ભોલેનાથના પુત્ર સમાન બની જાય છે અને સર્વત્ર સિદ્ધિઓને પ્રાપ્ત કરે છે. તેઓ ખાસ કરી અને રસાયણિક સિદ્ધિઓને પ્રાપ્ત કરે છે અને તે યશ અપાવનારો હોય છે, તે ભાગ્યને ભોગવનારો હોય છે, તે સર્વ પદાર્થોને સેવન કરવાનો કરાવનારો બને છે અને તેની યશસ્વીતા અને કીર્તિમાં માન વધારો થાય છે. તે ચૌદમુખી રુદ્રાક્ષ જો કોઈને પ્રાપ્ત થઈ જાય તો ચૌદમુખી રુદ્રાક્ષ ધારણ કરનાર સ્વયં શિવનું રૂપ સ્વરૂપ ગણવામાં આવે છે. લોકો તેનું પૂજન અર્ચન કરે છે, લોકો તેને પ્રતિષ્ઠા આપે છે, લોકો તેને સન્માન આપે છે અને લોકો તેને દેવની જેમ પરમ ગતિએ પૂજન કરે છે અને એ જીવાત્મા પરમ ગતિને પ્રાપ્ત કરી સાક્ષાત કૈલાસની અંદર વાસ કરે છે. અને પુનઃ પુનઃ છે વિપ્રહ જન્મ, એટલે ફરી ફરી અને તે બ્રાહ્મણોના કુળની અંદર જન્મ લે છે અને ભગવાન દેવોના દેવ મહાદેવને પ્રાપ્ત કરવા માટે જ્ઞાનનો પ્રચાર કરે છે. આમ ચૌદે ચૌદ રુદ્રાક્ષની મેં મહિમા આપને કહ્યું. આ પ્રશ્ન એવો પણ આવ્યો હતો કે અમે રુદ્રાક્ષ સોનામાં ધારણ કરી શકીએ કે ચાંદીમાં ધારણ કરી શકીએ? સોના ચાંદીમાં આપ ધારણ કરી શકો છો, પરંતુ અહીં વર્ણ પ્રમાણે રુદ્રાક્ષનો જે વર્ણ કીધેલો છે તે પ્રમાણે બ્રાહ્મણે સફેદ વર્ણ ગણવો જોઈએ, ક્ષત્રિયે લાલ વર્ણ ગણવો જોઈએ, વૈશ્યએ પીળો વર્ણ ગણવો જોઈએ અને શૂદ્રએ કાળો વર્ણ ગણવો જોઈએ. અહીં એકંદરે એમ માની શકો કે તમે જો રુદ્રાક્ષની માળા બનાવતા હોય તો બ્રાહ્મણોએ તેમની અંદર સફેદ દોરો અથવા તો સફેદ તાર રાખવો જોઈએ, ક્ષત્રિયોએ લાલ તાર રાખવો જોઈએ અને વૈશ્યોએ તેની અંદર પીળો તાર રાખવો જોઈએ અને શૂદ્રોએ કાળો તાર રાખવો જોઈએ. તો આપને આ જે રુદ્રાક્ષનો મહિમા મેં સમજાવ્યો તે રુદ્રાક્ષનો મહિમા આપને સારો લાગ્યો હશે. અવશ્ય રુદ્રાક્ષ ધારણ કરો, ભોલેનાથની કૃપા પ્રાપ્ત કરો એવી શુભેચ્છા સાથે આપ સર્વને શ્રાવણ માસની હાર્દિક શુભેચ્છા. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મહાદેવ આપનું કલ્યાણ કરે.